પરિવારમાં સદાય સકારાત્મક ઉર્જા વ્યાપ્ત રહે અને અનિષ્ટ તત્વોનું આગમન ન થાય તે માટેની એક સરળ ખાસ વાત આપને જણાવીશું. જી હા, ઘરની દ્વારશાખના પૂજન દ્વારા આપ પણ પરમાત્માની કૃપા મેળવી શકો છો. તો આવો આ વિશેની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ જે છે દ્વાર શાખા પૂજન. દ્વાર શાખા પૂજન એ શું છે, દ્વાર શાખા પૂજન કઈ રીતે કરવું અને એ કરવાથી એના લાભ શું છે? તો આજનો આપણો જે કાર્યક્રમ છે દ્વાર શાખા એટલે કે દરવાજાની પૂજા વિશે. જો કે આ પૂજા ખાસ કરીને નવું મકાન જ્યારે આપણે લેતા હોઈએ છીએ, ઘડો મૂકતા હોઈએ છીએ ત્યારે પૂજા કરવામાં આવે છે. ગઈકાલે મેં જે ઘડો મૂકવાની જે વિધિ વિધાન જે છે, જે કુંભની અંદર જે આવાહન છે વર્ધિની દેવતાનું, ગઈકાલે મેં એ જણાવ્યું હતું. પણ આજે તમને ફરીથી હું તમને જણાવીશ કે વર્ધિની દેવતાઓની પૂજા જ્યારે જ્યારે કરીએ છીએ ત્યારે ઉમરાની પૂજા પણ કરવામાં આવે છે. મિત્રો, આપણે નવું ઘર હોય અને નવા ઘરમાં જ્યારે કુંભ મૂકીએ છીએ ત્યારે ઘડાને તૈયાર કરી એની અંદર બધી અલગ અલગ દ્રવ્યો બધું પધરાવી અને એમાં શ્રીફળ મૂકીને હાથમાં કલશ લઈને ગૃહ પ્રવેશ ચોક્કસ કરીએ છીએ. પણ એ ઘડો જ્યારે આપણે ઘરમાં પ્રવેશ કરતા પહેલાં એ દરવાજા ઉપર જે દેવી દેવતાઓ છે એની પૂજા કરવાનો પણ એટલો જ મહત્વ છે કે જેટલું કુંભ પૂજનનું મહત્વ છે. તો એ જે દરવાજાના દેવી દેવતાઓની જે પૂજા કરવામાં છે જેને સંસ્કૃતમાં દ્વાર શાખ પૂજન કહેવામાં આવે છે. ઘણા લોકો તો રોજ સવારે સ્નાન કરીને પોતાના દરવાજા ઉપર સાથીઓ બનાવી દરવાજાને નમસ્કાર કરી અને પછી દિવસની શરૂઆત કરતા હોય છે. પહેલાંના જમાનાથી ચાલતું આવ્યું છે કે દરવાજામાં રોજ દરવાજાની દ્વારશાખની પૂજા કરવી. પણ એ પૂજા જે કરવામાં આવે છે તો એ દરવાજામાં કયા કયા દેવી દેવતાઓ છે એની જાણકારી પણ આપણને હોવી જોઈએ. મિત્રો, નવું મકાન જ્યારે લઈએ છીએ ત્યારે સૌપ્રથમ પહેલાં શાસ્ત્ર એવું કહે છે કે ઘડો મૂકતા હોય ત્યારે તમારો જે મુખ્ય દ્વાર જે છે એને એકદમ ગંગાજલથી એકદમ શુદ્ધ કરવું જોઈએ. મુખ્ય દ્વાર એટલે જેમ તમારું શરીર છે તો શરીરમાં હાથની પણ જરૂર છે, પગની પણ જરૂર છે, પણ મુખ્ય વસ્તુ મસ્તક છે. આ માથું ના હોય તો ધડને કોઈ ના ઓળખે. તેમ તમારું જે ઘર છે, વાસ્તુની દ્રષ્ટિએ જે તમારું મકાન છે અને મકાનનો જે મુખ્ય દ્વાર છે ને એ એનું મસ્તક કહી શકાય. તો મકાનની પૂજા જ્યારે કરવામાં આવે છે, ઘડો મૂકવામાં આવે છે, ત્યારે એ દરવાજાની પૂજા ચોક્કસ કરવી જોઈએ. જેમાં કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? એક તો જે દિવસે તમે ઘડો મૂકો છો તે દિવસે દરવાજા ઉપર કોઈ ધૂળ હોવી ના જોઈએ. મુહૂર્તના દિવસે દરવાજાને એકદમ શુદ્ધ કરીને ગંગા જલથી એને સાફ કરીને એ દરવાજા ઉપર તોરણ બાંધવું જોઈએ. બીજા નંબરની વસ્તુ કે એ દરવાજાનો જે નીચેનો ભાગ જે છે, જેને આપણે ઉમરો કહેવામાં આવે છે, તો એ ઉમરા ઉપર તમારે ગંગાજલથી એ ઉમરાને ધોઈ નાખવાનો, એમાં થોડું પંચામૃત નાખવાનું, પંચામૃતથી સાફ કરવાનો. કેમ કે ઉમરાની અંદર અને દરવાજાની અંદર દ્વાર શાખના દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. અને આ દેવતાઓને બિરાજમાન કરવાથી ફાયદો શું એ હું તમને પણ જણાવીશ પાછું. તો પહેલાં તો એ દરવાજાને સાફ કરી, ઉમરાને શુદ્ધ કરી, પંચામૃતથી શુદ્ધ કરી, કોરા કપડાથી એને એકદમ મતલબ લૂછી અને શુદ્ધ કરીને બે બાજુ ઘડો મૂકતા પહેલાં બે બાજુ, બંને બાજુ દરવાજાના નીચેના ભાગમાં ઉમરામાં સાથિયા બનાવવા અને બંને સાથિયાની વચ્ચો મધ્ય ભાગની અંદર 5 કંકુના ચાંદલા કરવા. આ કરવાથી દરવાજાની આ દ્વારશાખની પૂજા કરવાથી દ્વારશાખના દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ કે આ દેવતાની તમે પૂજા કરો છો એ તો એ દેવતાઓ કેટલા અંદર આવે છે એ પણ તમને કહી દઉં. જો તમે દરવાજાને જ્યારે પૂજા કરો છો તો પહેલાં ગંગાજલથી શુદ્ધ કરી અને બે બે દાણા ચોખા એ દરવાજાની ઉપર જે ફ્રેમ હોય ચારે બાજુ ફરતી, જેમાં દરવાજાની ઉપરની બાજુમાં, દરવાજાની જમણી બાજુ, ડાબી બાજુ, નીચેની બાજુ, ચારે ચાર ખૂણા બાજુ, એ મતલબ અલગ અલગ દેવી દેવતાઓ છે. મતલબ દરવાજાની જે ફ્રેમ છે એની ઉપર બે બે દાણા ચોખા તમારે વધારવાના અને હું જે દેવતાઓનું નામ બોલું છું તે દેવતાઓના નામ તમે લખી લેજો અને એ નામ બોલીને એ એમાં ચોખા વધાવજો, જેથી એ દેવતાઓ એની અંદર રહે છે અને રહે છે તો એનો ફાયદો શું છે એ પણ તમને કહું છું. મિત્રો, તમે ગમે ત્યારે ઘરની બહાર આપણે ક્યાંક ફરવા ગયા હોય અને આપણા મકાનના મેન દરવાજા ઉપર આપણે તાળું મારીને જઈએ છીએ. કેમ કે આપણા ઘરમાં જો કોઈ કઈ વસ્તુ લઈ ના જાય, ચોરી ના જાય, એટલે તાળું મારીએ છીએ તો એની સેફ્ટી થાય છે એ વાત આપણને ખબર છે. પણ શું તાળુંને તોડીને કોઈ અંદર ન જઈ શકે? તોડીને પણ જઈ શકે.
પણ ઘણી વખત જો તમે આ દેવતાઓનું આવાહન કર્યું હોય છે અને તમારા ઘરમાં કોઈ ચોર આવે છે અને દરવાજાને ખાલી હાથ લગાવે છે તો એનો વિચાર બદલાઈ જવો જોઈએ, એ તમારું ઘર છોડીને જાય આગળ. એટલે એવું કહેવાય છે કે દ્વારશાખના દેવતાઓનું આવાહન અને પૂજન કરવાથી એ દ્વારશાખના દેવી દેવતાઓ તમારું ઘરનું રક્ષણ કરે છે. ચોર તત્વથી, પછી અગ્નિ તત્વથી, ભૂકંપ, આવી ઘણી બધી એવી હોનારત હોય કે જે કુદરતી આવતી હોય તો દ્વારશાખના ઘરમાં એ દેવતાની પૂજન કરવાનું અને આવાહન કરવાનું કારણ એ છે કે આપણું ઘર જે છે એ આપણી મહેનતનું છે. પૈસો ભેગો કરી કરીને આપણે મકાન બનાવ્યું હોય અને મકાનનું સુખ જો આપણે ના ભોગવી શકીએ, એ મકાન બનાવ્યું અને એ કંઈક ના કંઈક હોનારત થાય અને પડી જાય તો આપણો બધો જ પૈસો પાણીમાં જતો રહે. તો આપણું શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે જ્યારે મકાન બનાવો છો તો મકાનના દેવી દેવતાઓનું આવાહન, પૂજન વગેરે કરવાથી એ ઘર નહીં પણ એક સ્વર્ગ બની જાય છે અને ઘરથી આપણને લાભ થવા જોઈએ. તો જ્યારે દરવાજાની આપણે પૂજા કરીએ છીએ ત્યારે એ પૂજા પહેલાં એની અંદર એ દેવતાઓને આવાહન કરવાનું હોય છે. જેમાં હું નામ બોલીશ, આ નામ તમે લખી લો કે જેથી તમારે કદાચ તમે તમારું ઘરમાં પ્રવેશ કરતા હોય ત્યારે દરવાજા ઉપર એ જે દરવાજાની ફ્રેમ છે ત્યાં બે બે દાણા ચોખા વધારી અને દેવતાઓને અંદર આવાહિત કરો. જેમાં પહેલું નામ છે ગંગા મૈયા, તો બોલવાનું ઓમ ગંગાયય નમઃ, પછી બોલવાનું આવયામી સ્થાપયામી, એટલે હે ગંગા મૈયા આ દ્વારશાખમાં આવો અને બિરાજમાન થાઓ. પછી બીજું યમુના મૈયા, તો બોલવાનું ઓમ યમુનાય નમઃ આવ્યામી સ્થાપયામી. આ રીતે જે નામ બોલાય એની પાછળ આવયામી સ્થાપયામી શબ્દ ચોક્કસ બોલવાનો, મતલબ આવો અને સ્થાપન થાઓ, બિરાજમાન થાઓ. તો પહેલો ફરીથી શરૂઆત કરું, ઓમ ગંગાય નમઃ આવ્યામી સ્થાપયામી, યમુનાય નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ દ્વાર શ્રીય નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ વાસ્તુ પુરુષાય નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ શંખ નિધયે નમઃ, ઓમ શંખ નિધયે નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ પદ્મ નિધયે નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ ગણપતયે નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ દુર્ગાય નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ સરસ્વત્યય નમઃ આવ્યામી સ્થાપયામી, ઓમ ક્ષેત્રપાલાય નમઃ આવ્યામી સ્થાપયામી. તો આટલા દેવી દેવતાઓને ઘરનો જે દરવાજો જે છે એની અંદર બિરાજમાન કરવાના. અને બહેનોને જો સમય મળે તો રોજ સવારે એ દરવાજાની ઉપર સાથીઓ બનાવીને એ દેવતાઓને નમસ્કાર કરવાનો, જેનાથી આ દેવતાઓ સદૈવ આપણા ઘરની અગ્નિ તત્વથી, જલ તત્વથી, વાયુ તત્વથી, ધરતીકંપથી અથવા ચોર જેવા ચોર તત્વથી આપણું રક્ષણ કરે. આપણે બહારગામ ગયા હોય તો પણ આપણે રક્ષણ કરે તે માટે આ પૂજા આવાહન કરવું. જેમાં હું તમને સરળ ભાષામાં ફરીથી કહી દઉં કે દરવાજાની દ્વારશાખની પૂજા કરવી હોય તો પહેલાં એને ગંગાજલથી શુદ્ધ કરવું, અને શુદ્ધ કર્યા બાદ કપડાથી એને લૂછી નાખવું, ઉમરાને પંચામૃતથી એને શુદ્ધ કરવું અને એની અંદર આ કયા જે દેવતાઓનું નામ છે તે દેવતાઓનું અંદર આવાહન કરવું અને એ દેવતાઓનું આવાહન ઉમરા ઉપર અથવા જે ફ્રેમ છે દરવાજાની એમાં આવાહન કર્યું. આવાહન કર્યા બાદ તમારે એને ચાંદલા કરવાના, ચોખા વધારવાના, ફૂલ, અબીલ, ગુલાલ વગેરે એ દરવાજાને અર્પણ કરવાનું ઉમરા ઉપર અને ત્યાં ધૂપ કરવાનું અને દીવા, ઊભી વાટનો ઘીનો દીવો બંને બાજુ જે તમે બે નીચે જે સાથિયા બનાવ્યા હોય એ ઉમરા ઉપર એ સાથિયા ઉપર બે દીવા કરવાના અને શ્રીફળ એક વધેરી અને પછી તમારે ઘરમાં પ્રવેશ કરવાનું. જોડે જોડે જે ઘડો હોય તે ઘડાના દેવી દેવતાઓનું આવાહન કરી અને કુંભને લઈ અને પછી અંદર પ્રવેશ કરવો. પણ કુંભની પૂજા કરી અને દ્વાર શાખની પણ પૂજા કરવી જરૂરી છે. એકલી કુંભ પૂજા કરીને અંદર પ્રવેશ ના કરાય, કેમ કે ઘડાની અંદર વર્ધીની દેવતાઓ હોય છે અને દ્વાર શાખની અંદર પણ દેવતાઓ અલગ છે. તો બંને પૂજા કરી અને પછી ઘરમાં પ્રવેશ કરાય અને પછી ઘરનો જે કુંભ છે એની સ્થાપન વિધિ થાય છે. તો આ રીતે વિધિવત દ્વારશાખ દેવતાઓની પૂજા કરવી અને દ્વારશાખ દેવતાઓના આશીર્વાદ તમે જો લેશો તો ચોક્કસ સદૈવ સુખી થશો. અને બીજા નંબરની વસ્તુ, ઘણા લોકો મનમાં કહે છે કે શાસ્ત્રીજી દરવાજા ઉપર શું ગણપતિ લગાવવા જોઈએ? તો શાસ્ત્ર કહે છે કે હા, દ્વારશાખના દેવતાઓની અંદર ગણેશની ઉપર વિશેષ મહત્વ છે. તો ઘરના મુખ્ય દ્વારની ઉપરની બાજુમાં જે ગણેશજી બહારની બાજુમાં જોવે તે રીતે ગણેશજી બિરાજમાન કરવા જોઈએ અને એ દ્વાર ગણેશ કહેવામાં આવે છે. જેમ ઘરની અંદર મંદિરમાં પણ એક ગણપતિ હોય છે, તો એ ઘરના જે ગણેશ છે એ મંદિરના દેવાલયના ગણેશ અને ઓલા દ્વાર શાખના ગણેશ, તો બંને ગણેશજી મૂકવા જોઈએ. તો આજે સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.